સુરત શહેરની સિટી બસ જાણે કાળમુખી બની હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે એક પછી એક અકસ્માતના બનાવો બની રહ્યા છે. સુરત શહેરના રિંગ રોડ માર્કેટ ખાતે રસ્તા પર બસ અડફેટે લઈ કચડતા યુવકનું મોત નીપજવા પામ્યું હતું. મૃતકની પત્નીને નવ માસનો ગર્ભ હોવાથી પરિવારમાં શોકનો માહોલ જોવા મળી ગયો છે.
Surat ring road textile market પાસે એક બ્લુ સિટી બસે રાહદારીને કચડી નાખતા ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ બાદ લોકોના ટોળા ભેગા થઈ ગયા હતા. બસ ચાલક ત્યાંથી ભાગી ગયો હતો. લોકોએ કહ્યું હતું કે રોડ ક્રોસ કરતા બસે અડફેટે લીધી કચડી નાખ્યો છે. હાથમાં ટિફિન લઈ કામે જવા નીકળેલા સ્વજન બસ નીચે કચડાઈ ગયો હોવાની સમાચાર સાંભળી પરિવાર શોકમાં ગરકાવ થયો છે. ઘટનાની જાણ થતાં બસે પોલીસ દોડી ગઈ હતી અને પરિવારે જણાવ્યું હતું કે કિશન પટેલ રિંગ રોડના કિન્નરી સિનેમા સામે હીરામણી ચાલમાં રહે છે અને દસ મહિના પહેલાં જ લગ્ન થયા હતા. કિશન પટેલની પત્નીને નવ માસનો ગર્ભ છે. નોકરી પર જવા નીકળ્યો હતો ત્યારે તેને અકસ્માતમાં મોત થયું છે. કિશન પટેલ ચાર ભાઈ બહેનોમાં ડાયમંડ નોકરીમાં કરે છે. પરિવારને આર્થિક રીતે મદદરૂપ પણ કિશન થતો હતો. હાલ તો આ મામલે પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. હસન સેટા સાથે અઝહર કુરેશી.